નજીક જ રહું છું તો રોંગ સાઈડમાં જ જવું પડે ને. સાહેબ, મારે અહીંયા જ જવું છે. સાહેબ, જવા દો ને, બીજી વાર નહીં થાય આવું. રોંગ સાઈડમાં જતા વાહન ચાલકો પોલીસના હાથે પકડાયા બાદ આવી આડી અવડી વાતો કરવા લાગ્યા, પણ સુરત પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે. રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને જાગૃત કરવાની સાથોસાથ સ્થળ પર જ દંડ ફટકારાઈ રહ્યો છે, જેમાં છેલ્લા ત્રણ દિવસમાં દોઢસોથી વધુ વાહન ચાલકોને દંડ ફટકારાયો છે અને પાંચસોથી વધુને જાગૃત કરાયા છે. જ્યારે એક વાહન ચાલકે તો દંડની રકમ દસ રૂપિયાના સિક્કામાં આપી હતી.
સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડમાં ચાલતા વાહન ચાલકોને અટકાવવા માટે અને તેને જાગૃત કરવા માટે એક ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. છેલ્લા ત્રણ દિવસમાં એકસો પચાસથી વધુ વાહન ચાલકોને દંડ કરવામાં આવ્યો છે અને પાંચસોથી વધુને જાગૃત કરવામાં આવ્યા છે. હજુ આ ડ્રાઈવ ચાલુ જ છે. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.